તો મિત્રો હવે તમને 400 વર્ષ જૂનો એવો સાપ બતાવું જેને બંને બાજુ મોઢા છે. અને મિત્રો તેના વજનની વાત કરીએ તો મિત્રો 250 કિલો તેનો વજન છે અને બંને બાજુ મોઢા છે. એટલે તમને એકવાર બતાવો એટલે તમને પણ વિશ્વાસ આવી જશે કે ભાઈ ખરેખર સાચું બોલે છે. અને જો મિત્રો આપણે એવા જંગલની અંદર આવી ગયા છે જ્યાં તે સાપ રહે છે અને એકવાર તમને બતાવું એટલે વિશ્વાસ આવી જશે કે ભાઈ બંને બાજુ મોઢાવાળો પણ સાપ હોય છે. અને આ જોઈ લો મિત્રો કેટલું ભયાનક જંગલ છે. તમે જોઈ શકો છો કે અહીંયા એવા અલગ અલગ પ્રકારના સાપ પણ રહે છે અને જીવજંતુ પણ રહે છે. તો તમને એકવાર બતાવી દઉં કે બંને બાજુ મોઢાવાળો સાપ પણ અહીંયા જ રહે છે મિત્રો. અને આપણે એ મિત્રો અહીંયા જ હતો, પરંતુ અહીંયાથી થોડો દૂર પણ ગયો હોય છે. તો એકવાર તમને બતાવી દઉં કે એ સાપ બંને બાજુ મોઢા છે અને ઘણા વર્ષ જૂનો છે મિત્રો. અને 250 કિલો તેનો વજન છે અને બધા કહે છે કે તે 400 વર્ષથી અહીંયા રહે છે. તો એકવાર તમને બતાવી દઉં એટલે તમને પણ વિશ્વાસ આવી જશે કે ભાઈ ખરેખર સાપ બંને બાજુ મોઢા છે અને મિત્રો બંને બાજુથી ખાય છે. અને તેને ચાર આંખો છે, એટલે કે બે ચાર આંખો પાછળ અને ચાર આંખો, સોરી મિત્રો, બે આંખો પાછળ અને બે આંખો આગળ. અને બંને બાજુથી મિત્રો ડંખ પણ મારી શકે છે, એટલે આપણે થોડું ધ્યાન રાખવું પડશે, કારણ કે મિત્રો એ રિવર્સમાં પણ ચાલે છે અને આગળ પણ ચાલે છે, એટલે આપણે થોડું ધ્યાન રાખીશું. અને અહીંયા ભૂંડ પણ છે મિત્રો, જે આપણે થોડું ધ્યાન રાખીને અહીંયાથી આપણે મિત્રો અલગ અલગ પ્રકારના જીવજંતુ પણ છે અને ભૂંડરા પણ છે, એટલે આપણે બીજી સાઈડથી જઈશું, કારણ કે મિત્રો અહીંયા એવું ખતરનાક જંગલ છે, એટલે આપણે થોડા પાછા પગે આપણે આવ્યા છીએ મિત્રો. અને સાપ પણ મિત્રો અહીંયા જ છે, એટલે એકવાર તમને બતાવી દઉં મિત્રો, ત્યાં જ છે સાપ. ચાલો મિત્રો હવે તમને 100% બતાવી દઈશ, જોઈ લો મિત્રો ખાલી, કારણ કે એ સાપ અહીંયા જ છે અને તમને બતાવી દઉં. જોઈ લો મિત્રો ખાલી, એ સાપના બંને બાજુ મોઢા છે અને તમે ખાલી જુઓ ખાલી મિત્રો. મિત્રો કેટલો ભયાનક સાપ આ જંગલમાં રહે છે મિત્રો. 400 વર્ષ જૂનો સાપ છે મિત્રો. અને જોઈ લો મિત્રો, અહીંયા એવું કંઈક વસ્તુ પડ્યું છે, આપણને મિત્રો ખબર નથી, એટલે આપણે ક્યાંય અડીશું નહીં. બાકી આપણે એકવાર તમને બતાવી દઈએ તે સાપ, એટલે તમને વિશ્વાસ આવી જશે. અને ઘણા વર્ષથી મિત્રો એ રહે છે અહીંયા, એટલે આપણને એક ભાઈએ કીધું હતું એટલા માટે આપણે વિડીયો બનાવવા આવ્યા હતા, પરંતુ એ સાપ હજી સુધી આપણને દેખાણો પણ મિત્રો ભાગી ગયો. આપણે દેખાણો થતો પરંતુ ભાગી ગયો, એટલે મિત્રો અત્યારે સાપ હવે ક્યાં ગયો તો મિત્રો મને પણ ખબર નથી. તો આપણે એકવાર તે જો મળી જાય ને મિત્રો તો આપણે તમને વિડીયોની અંદર બતાવી દઈએ. એટલે મિત્રો કેટલું ભયાનક જંગલ છે મિત્રો. આપણે થોડા જંગલથી બહાર આવી ગયા છીએ, એટલે આવું થોડા અહીંયા ઝાડકા ઓછા છે.
અને એ સાપ મિત્રો અહીંયા જ છે, અહીંયા જ છે મિત્રો, મળી ગયો એ સાપ મિત્રો, અહીંયા જ છે. જે તમે સામે જોઈ શકો છો ગુફા છે, એની અંદર જ એ સાપ છે. બાકી આપણે ગુફાની અંદર જવું નથી, કારણ કે મિત્રો કોઈ જનાવર પણ હોઈ શકે. એટલે મિત્રો અહીંયા તમને બતાવી દઉં કે સામે જે સાપ છે મિત્રો, જેના બે મોઢા છે અને 400 વર્ષ જૂનો અને 250 કિલો તેનો વજન છે મિત્રો. જોઈ લો મિત્રો કેટલો મોટો સાપ છે મિત્રો. ખાલી મિત્રો આ સાપ આપણે ડંખ મારે તો આપણે જીવન પણ અશક્ય થઈ જાય. તો મિત્રો સાપ તમને બતાવી દીધું એટલે આપણા વિડીયોને શેર કરી નાખજો અને લાઇક કરી નાખજો.